નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ટંકારામાં વાડી માલિક સહિત ચાર શખ્સોએ દલિત મજૂર પર હુમલો કર્યો. ટંકારામાં દલિત મજૂરે વાડીના માલિક પાસે ખેતરની ઉપજમાં ભાગ માગતા વાડી માલિક સહિત ચાર શખ્સોએ હુમલો કર્યો. એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના ભુંડડા ગામમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. અહીં એક દલિત ખેત મજૂર પર વાડીના માલિક સહિત ચાર શખ્સોએ લાકડીથી હુમલો કરી માર માર્યો હતો અને જાતિવાચક અપશબ્દો કહીને અપમાન કર્યું હતું. પોલીસે દલિત ખેત મજૂરની ફરિયાદના આધારે વાડી માલિક સહિત ચાર શખ્સો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આ ઘટનાની મળતી માહિતી મુજબ ટંકારાના ઘુનડા ગામે મળિયાભાઈ પ્રતાપભાઈ મખોડ ઓગણત્રીસ અને તેમના મોટાભાઈ સરદારભાઈએ ગામના જ હરેશભાઈ પટેલની વાડી ભાગમાં વાવવા માટે રાખી હતી. જોકે ખેતર માલિક હરેશભાઈ ખેતરના કામ ઉપરાંત વારંવાર સરદારભાઈને તેમની ગૌશાળાનું કામ કરવા માટે લઈ જતા હતા. સરદારભાઈએ ગૌશાળાનું કામ કરવાની ના પાડતા હરેશભાઈએ તેમને સામાન લઈને ઘરે જતા રહેવા કહ્યું હતું. ત્યારબાદ સરદારભાઈએ વાડીની ઉપજમાં પોતાનો ભાગ માગ્યો હતો, જે વાડી માલિક હરેશભાઈ પટેલને ગમ્યું નહોતું. આ બાબતનું મનદુખ રાખીને વાડી માલિક હરેશભાઈ જગાભાઈ પટેલ, જગાભાઈ જસમતભાઈ પટેલ અને બે અજાણ્યા શખ્સોએ મળિયાભાઈ અને તેમના ભાઈ સરદારભાઈને જાતિસૂચક અપશબ્દો કહીને લાકડીઓથી હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે દલિત સમાજમાંથી આવતા મળિયાભાઈને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ટંકારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે મળિયાભાઈ મૂળ દાહોદ જિલ્લાના વતની છે અને હાલમાં ટંકારાના ઘુંડડા ગામે અરવિંદભાઈ પટેલની વાડીએ રહીને મજૂરી કામ કરે છે. મળિયાભાઈની ફરિયાદ બાદ પોલીસે આરોપીની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. Botad Dastak news, L D Makwana, Botad.